સેવા સમાજ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. આજ રોજ વડોદરા શહેરના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજરીવની હિન્દુ સંગઠનો દ્વારા પહેલગામમાં બનેલ આતંકવાદી હુમલા તથા ડબલ્યુબીમાં થયેલ હિંસાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે કરી રજૂઆત.
જય શ્રી રામ. અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ તથા ઓજસ્વીનીના કાર્યકર્તાઓ આજે વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીને સંબોધીને અમે આજે આજરોજ આવેદનપત્ર આપ્યું છે. કાશ્મીરમાં પહેલગામમાં જે રીતે હિન્દુઓને ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે કે સરકારો વાત કરે છે કે ધર્મનો કોઈ અ, આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, પરંતુ શા માટે ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવે છે? અને સરકાર પણ આ બાબતમાં ખૂબ જ નિષ્ફળ અ, નીકળી છે. આ રીતની જે પણ ઘટનાઓ દેશના ખૂણે ખૂણે બની રહી છે, પશ્ચિમ બંગાળમાં બની રહી છે, ક્યાંય સરકાર હિન્દુઓને પ્રોટેક્શન આપી શકતી નથી. ત્યારે અમારી માંગણી સાથે અમે અ, લઈને આવ્યા છે કે ભારતીય સેનાને તથા પોલીસ જવાનોને ખુલ્લી છૂટ આપવામાં આવે, આતંકવાદને ડામવા માટે જો ગોળી મારવી પડતી હોય તો એ પણ કરવામાં આવે.
જી, આપનું નામ?
મારું નામ જીતેન પરમાર, મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વડોદરા મહાનગર.